આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરે શ્રીનગરના મુખ્ય ધર્મગુરુ મીરવાઇઝ ઉમર ફારૂક સાથે મુલાકાત કરી, શાંતિ, કરુણા અને આંતરધાર્મિક સંવાદિતા પર ચર્ચા થઈ. આધ્યાત્મિક ગુરુ અને આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશનના સ્થાપક શ્રી શ્રી રવિશંકરે શ્રીનગરમાં હુર્રિયત કોન્ફરન્સના અધ્યક્ષ અને મુખ્ય ધર્મગુરુ મીરવાઇઝ ઉમર ફારૂક સાથે તેમના નિવાસસ્થાને મુલાકાત કરી હતી. સાત વર્ષ બાદ કાશ્મીરની મુલાકાતે આવેલા શ્રી શ્રી રવિશંકર અને મીરવાઇઝ વચ્ચેની આ સૌહાર્દપૂર્ણ બેઠકમાં વર્તમાન વિશ્વમાં શાંતિ, કરુણા અને આંતરધાર્મિક સંવાદિતાના મહત્વ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન મીરવાઇઝે શ્રી શ્રી રવિશંકરનું સ્વાગત કર્યું ને પુનરોચ્ચાર કર્યો કે મીરવાઇઝ સંસ્થા મુદ્દાઓના નિરાકરણ ને મતભેદોને ઉકેલવા માટે શાંતિ અને સંવાદને સૌથી માનવીય અને અસરકારક માધ્યમ તરીકે પ્રતિબદ્ધ છે. બંને નેતાઓએ એ વાત પર સહમતિ દર્શાવી કે અન્યાય અને અધિકારહીનતા ઉગ્રવાદ તરફ દોરી જાય છે, જે શાંતિ માટે ખતરો છે. મીરવાઇઝે ઘાટીમાં શ્રી શ્રી દ્વારા તાજેતરમાં ચલાવવામાં આવેલા નશા વિરોધી અભિયાનની પણ પ્રશંસા કરી હતી. શ્રી શ્રી રવિશંકરની શ્રીનગર સેન્ટ્રલ જેલની આગામી મુલાકાતના સંદર્ભમાં મીરવાઇઝે રાજકીય કેદીઓ ને યુવાનોની મુક્તિ માટે કરુણાપૂર્ણ અને માનવીય અભિગમ અપનાવવા પર ભાર મૂક્યો હતો ને આ મામલે તેમણે ભૂમિકા ભજવવા વિનંતી કરી હતી. બંને નેતાઓએ એ વાત પર પણ સહમતિ વ્યક્ત કરી હતી કે શાંતિ અને માનવ ગરિમાને પ્રોત્સાહન આપવા માટે સતત સંવાદ ને પરસ્પર સમજણ અનિવાર્ય છે. આ મુલાકાતને કાશ્મીરમાં શાંતિ ને સંવાદના વાતાવરણને પ્રોત્સાહન આપવાના પ્રયાસોના ભાગરૂપે જોવામાં આવી રહી છે.